બેઠા હું તેરે દર પે કુછ લેકે ઉઠુંગા, યા તો વસલ હી હો જાય યા તો મર કે ઉઠુંગા. આ ભાવના હોવી જોઈએ આપણામાં, તો કથા સાંભળી સાર્થક ગણાય. હા, અને એવી કથા જ્યારે તમે સાંભળી રહ્યા છો ત્યારે ફરી એક વખત કહું કે આ કથા ક્યારે મળે છે? બોલે હરિની અત્યંત કૃપા હોય ત્યારે મળે છે. અતિ હરિ કૃપા જાહી પર હોઈ, પાવ દેહ યહી માર્ગ સોઈ. હે, જન્મ જન્માંતરના પુણ્ય જેદી એકઠા થયા હોય તેથી મને તમને ભાગવત કથા સાંભળવાનો મોકો મળતો હોય છે. હા, અને આ કથા એટલી બધી દિવ્ય છે કે જે કથાને પરીક્ષિત સાંભળવા માટે આવ્યા અને સ્વર્ગમાંથી વિમાન લઈને દેવતાઓ આવ્યા, અમૃતનો ઘડો લઈને. પરીક્ષિત મહારાજને કીધું કે એક કામ કર. બોલે શું? મરી જવાનું જ? બોલે હા. સાત દિવસમાં તક્ષક કરડશે? બોલે હા. કથા સાંભળવી છે? તો કે હા પ્રભુ, કથા સાંભળવી છે. બોલે એ કથાના બદલાની અંદર અમે તને અમૃતનો ઘડો આપીએ અને અમૃત તું પી જાય એના બદલામાં કથાનું અમૃત અમને સાંભળવા દે. ત્યારે હું ઘણી ઘણી વાર કહું કે પરીક્ષિત મનમુખી નહોતો, પરીક્ષિત ગુરુમુખી હતો. અને ગુરુમુખી પરીક્ષિતે એવું કીધું કે તમે કયો અને હું વિનિમય કરી લઉં એમ નહીં, હું મારા સદગુરુ મહારાજ સુખદેવજીને પૂછી લઉં. હા, અને સુખદેવજી પાસે જઈને કીધું કે મહારાજ, સ્વર્ગમાંથી દેવતાઓ આવ્યા છે અમૃતનો ઘડો લઈને, તો હું શું પી જાઉં કે કથા અમૃત સાંભળું? મારે શું કરવું જોઈએ? ત્યારે કીધું કે લઈને તમારી પાસે આવ્યા એટલે હું સુઝાવ આપું, કરવું ન કરવું તમારા ઉપર આધાર છે. અને સુઝાવ આપ્યો કે હે પરીક્ષિત, સ્વર્ગનું અમૃત તને અમર જરૂર બનાવશે પણ તને અભય નહીં બનાવે. હે રાજન, હે બેટા સાંભળ, સ્વર્ગથી જે દેવતાઓ અમૃત લઈને આવ્યા છે એ સ્વર્ગનું અમૃત તને દીર્ઘજીવી જરૂર બનાવશે પણ તને દિવ્યજીવી નહીં બનાવે. તારે અભયત્વ ધારણ કરવું હોય, તારે જો દિવ્યજીવી બનવું જોઈએ, તારે જન જનના હૃદયની અંદર જીવવું હોય તો તારે કથા અમૃત સાંભળવું પડે. અને એ જ સમયે સુખદેવજી મહારાજે કીધું કે સ્વર્ગનું અમૃત કેવું છે બેટા, તને ખબર છે? ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચ ક્વ મણિર મહાન. ક્યાં આ કાચના ટુકડા સમાન સ્વર્ગનું અમૃત અને ક્યાં મણિ જેવું સાક્ષાત કથાનું અમૃત છે. આ અને એ જ સમય પરીક્ષિત મહારાજે કથા અમૃતનો સંકલ્પ કર્યો. એવું આ આ દિવ્ય શ્રીમદ Bhagwatkatha છે. અને આ જ વૃતાંત સનકાદિકોએ નારદજીને કહ્યું હતું.